કામરેજ ગામ ખાતે આવેલ રામદેવ પીરના મંદિરે અષાઢી બીજનો પર્વ ઉજવાયો હતો વર્ષો જૂના ગામના મંદિરે બીજને દિવસે વર્ષોથી ભક્તોનો પૂર આવે છે અહીં લોકો શ્રદ્ધાપૂર્વક રામદેવ પીરના દર્શન કરી ધન્યતા અનુભવે છે સાથે જ તેમના દુઃખ દૂર કરવા રામદેવ પીરને પ્રાર્થના કરે છે અષાઢી બીજના પર્વની મહિમા અપરંપાર છે આ દિવસે ભક્તો ભગવાનના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે ભક્તો દ્વારા ભગવાનને પૂજા ચડાવી મહાપ્રસાદી ગ્રહણ કરવાની પણ અહીં વર્ષો

ભોજન પ્રસાદી પણ વિતરણ કરવામાં આવે છે જેના અનુસંધાને અહીં પંદર થી વીસ હજાર ભાવિક ભક્તો નું રસોડું પણ થાય છે અને એટલા ભાવિક ભક્તો આજે દર્શન નો લાભ પણ લે છે પ્રશાંત પટેલ એબી ફોર્ટી બારડોલી